રામ રામ સીતારામ બધાને. અહીંયા હવા હાથ વાગ્યા ને આપણે બનાવીએ આજ ખાવાનું. બે મહિના પછી બનાવવું તો વહેલું, એમાં પણ ગોટો થગો જાડો મોટો સુલો આપ્યો, એ મને લાઇટ વાળો આપ્યો, એમાં લોટલીયું થતી ને શિયાક વગાડ્યું આગળ શિયાક થયું, લોટલીયું નથી થતી. બે ત્રણ દિવસિયાનું લોટલીયુંનું ટ્રાય કરતો હતો પણ નથી મેળવતો કંઈ એમાં. હવે કાશીયું રહી જાય. ને આજે નવો જુગાડ કર્યો, ઈઝરાયલમાં માણીગો માંગ્યો, માણીગો બનાવ્યો, લોટી મૂકી દીધી, બર્તન ગોતા લીધા. આ હે ને ઓલાના હે પાટલા આવે ને એમાંથી કાઢાઈ ગયો. ને બાક હે બોસને કહ્યું કે બાક ગોતે જાય, બાક હે જડે ગઈ. એ વાગણી હે ને બે કાગરિયા ગોતેલા, હા તાપ થઈ જાય ગઈ કા. જોઈએ માણીગામાં કેવી એક લોટાલીઓ થાય, કોઈ દી કર્યું ને આજ પેલી ખરે ટ્રાય કરીએ. લોટાલીઓ એણે કમ્પ્લીટ રાખી, આ ખાલી સોડાવવાની જ છે. હવે હું હે ને કાગર કાં ગોતેલા આવ્યું કે કઈ ગયા હેરી ગયા આવ્યું. આ જડે માલી છે તો હાલો તાપ કરેલા એટલે લોટલી ખાતો હતા. હાલો તાપ થકો રેડી કમ્પ્લીટ. હવે તવી ઉપડે એટલે લોટલી ચાલુ કરી દે. આ બે જાડા જાડા નાખી દે તો પાછી ઉપાદે ને. આઠ દસ લોટલીઓ કરવાની હોય, એમાં કઈ વાર્તા નહીં લાગે. કઈ અહતા નહીં હોય, સુલો ને જ મારે ને હવે રહેવાતું ને એ હારું માણીગાનું આવી રહ્યું. હજે મને કે રવિવારે કે સોમવારે કે ગેસનું થઈ જાય હે, તો પછી મારાથી રહેવાનું નહીં. હું કહે તો આ પડ્યા કર ગઠિયા એટલે પાટલા હે, હું કે આ કંઈ કામના ન હોય ને તો આમાંથી હું કે હું ચૂલો બનાવે ને બનાવેલા આ કે કરેલા તો વાંધો નહીં. નહીં તો બહુ સારો માણો હે, ના નથી પાડે. ખાવા સારું તો કરવું જ પડે બધું એમાં.
હાલો, આપણી લોટરીનું કમ્પ્લીટ થઈ ગયું. એ વાણી છે ને ઓલાવવું છે હે. આ બધું હેરી ગયું ને તો આખું ગામ ઉપડે છે હે. હવે છાપામાં આવતું હે કે ઇન્ડિયા વાળા આખું ગામ હેરી ગયું. એના પહેલા હું જ ઓલવે નાખા. ઓલવવા સારું કામ કરવું છે હે. ધોઈ નાખે દા, બીજું કઈ ના થાય. હવે આ ધોઈનું ભરે નાખે દા ને લાકડે રાડી. જો લોટલીઓ આવી થયું, આ જેવી થયું એવી ખાઈ લેવાની થાય. એક બે મહિના પછી બનાવ્યું મેં ને લોટલી નથી ખાધી એની પણ બે મહિના થયા રોટલી ને શિયાક ને. જેરુસલેમ ગયો તો ખાધી હતી લોટલી, એ પણ એક દી પોતે. ને શાક બનાવ્યું મગનું, કોરું મોરું, રસા વગરનું. આ અડધી કલાકની સીડીમાં સુલાવી. જ્યાં સુલો છે ને લાઇટ વાળો, એમાં કાંઈ એટલે કંઈ કામનું જ નતા, કંઈ વસ્તુ બનતી જ નથી. એના ઠામ હોય તો જ થાય, એમાંય વાર લાગે, ટાઈમ લાગે, ટાઈમ ટાઈમ દેવો પડે ને આ ટાઈમ હોય ને ફટાફટ બધું કરવાનું હોય. રોટલી રાખી દે અટાણે. જે આપણી તવી બારોબાર પડી હતી તવી લેવા ને પછી ખાવાનો પ્રોગ્રામ કરીએ કે હજી તો આ પછી બંધ કરવા જવું જોઈએ મારે. તો ભાઈ જો ઇઝરાયલમાં કોઈ હોય ને વિડીયો જોતા હોય ને તો કોમેન્ટમાં કીજો આ રીતના માણીગામાં રોટલી બનાવીને ખાધી. ઇન્ડિયામાં તો આપણે બહુ ખાધી. એ જો કોઈ અહીંયા આવે ને ખાધી હોય તો કોમેન્ટમાં કહીજો. બાકી તવીની હેલે જ જોવા થઈ ગઈ હતી. હા, એ તવી તો ન કહેવાય, લોઢી કહેવાય, એ તો મને ખબર હે. પાછા આમાં ઘણા કહે કે એની તવી ન કહેવાય. કારી મેં થઈ ગઈ હવે. આકો ઠાવકી હે, આકો હાવ કારી ભમ્મર થઈ ગઈ. આની સાઈડમાં મૂકી દે આગળ, પછી છેલ્લે કંઈક પ્રોગ્રામ કરવો છે.
હાલો તો આપણો માણીગો તો રેડી ઓલવાઈ ગયો. હવે પાછો રેઢો ન હેરી ગયો તો હાર. તો હું આ હે ને અંદરના પેક કરતો આવા બધા પાણીનો અહીંયા ભરવાનો હોય હારું. મેં ઓ બાકો ભૂલા ગયો, બાકો માં પડી હજે ખિસ્સામાં નાખી, ખિસ્સામાં નાખે. એની હાસવેન રાખી દઈએ આપણે, પાછો ઉપયોગ થાય એનો. હજે બે ત્રણ દી પછી સેટ સુલા આવે ગેસના. તાર લગા અહીં ભૂંડાયું હે, એટલે આજ બનાવ્યું એટલે કાલું હાંજ લગ પાછું કાલે હાંજી બનાવવાનું. કાલું હાંજ લગ હાલી પાછું રમણે દે હાંજી તાતા આવે છે. બે ફેરે બનાવવું છે હે, તાતા મેળાવે છે. આમાં કાં માણીગામાં રોટલી તો ના બહેન વીણે નો હગા રોહડામાંથી વીણે લાગો તો ના પી ગયો, સોટાઈ ગયું. પછી નકર હરીખી ગોળ બનાવી હતી, પછી ના સોટાઈ ગયું હતી, પછી થઈ ગયું પાકિસ્તાનના નકશા જેવી ગયું. આ એ બધા જોવા કે અટાણે કેવો આ ટાણા વગરનો પુગાઈ ગયો. હાલો તો હવે મળીએ પછી નિરાતે. તાલુકા બાય બાય ને ગુડ નાઇટ બધાને.